दर्द सहना तो हमने गर्भ से ही सीखा है, सुलूक तो हमारे साथ जानवर तरीका है। बंदिशें हमारे ऊपर बचपन से ही जारी है, तू पराया धन है और हमारे सर का बोझ है। દીકરી આમ તો લક્ષ્મી છે, બોજ નહીં, પરંતુ આજે પણ દીકરીને ત્યજી દેવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. કડકડતી ઠંડી અને તળાવ પાસે જીવન મરણ વચ્ચે ઝૂલા ખાતી નવજાત બાળકી. આ દ્રશ્ય જોઈને ભલભલાની આંખો ભીની થઈ જાય. નિષ્ઠુર માતાની મમતા કદાચ મરી પરવારી હશે. આવા સમયે દિકરી માટે દેવદૂત બનીને પોલીસ આવે છે અને એટલું જ નહીં, પોલીસ સ્ટેશનમાં જ દીકરીની છઠ્ઠીની વિધિ પણ કરવામાં આવે છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને દીકરીને નવજીવન આપનાર સુરત પોલીસની વિગતે વાત કરીએ Vaat Gujarati પર. ઓળી જોડી પીપળ પાન પોલીસે પાડ્યું હસ્તી નામ. મોટાભાગે પોલીસ હંમેશા કડક જોવા મળે છે, કારણ કે નાગરિકોને કાયદાનું ભાન કરાવવાનું તેમનું કામ છે. પરંતુ જ્યારે પણ જરૂર હોય ત્યારે આ જ પોલીસ માતા જેવી મમતા પણ પ્રસરાવે છે, એ સુરત પોલીસે સાબિત કરી દીધું છે. સુરતના દેલાવડા તળાવ પાસે ત્યજી દેવાયેલી એક દિવસની માસૂમ બાળકી માટે આજે આખી સુરત પોલીસ તેનો પરિવાર બની ગઈ છે. પોલીસ સ્ટેશનને ફૂલોથી શણગારવામાં આવે છે. એટલું જ નહીં, શહેર પોલીસ કમિશનર anupamsinh gehlotની પ્રેરણાથી આ દીકરીની શાસ્ત્રોક્ત વિધિ મુજબ છઠ્ઠી પણ કરવામાં આવે છે અને પોલીસે તેમનું નામ હસ્તી રાખ્યું છે. જો વિગતે વાત કરીએ તો 7 દિવસ પહેલા 6 ડિસેમ્બરના રોજ સુરતમાં 16 ડિગ્રી જેવી કાતિલ ઠંડી હતી, ત્યારે રાત્રે લગભગ 11 વાગ્યાની આસપાસ ડિંડોલી વિસ્તારમાં આવેલા દેલાવડા તળાવ પાસે એક નવજાત બાળકી કંતાનમાં વીંટાળીને તરછોડી દેવામાં આવી હતી. એક સ્થાનિક મહિલાની નજર પડતા તેમણે સરપંચને અને ત્યારબાદ પોલીસને જાણ કરી હતી. માત્ર એક દિવસની આ બાળકીને નિષ્ઠુર જનતાએ કયા સંજોગોમાં છોડી દીધી તે એક તપાસનો વિષય છે, પરંતુ સુરત પોલીસને જાણ થતાની સાથે જ તેમણે માનવતા છે તે મહેકાવી. આટલી કાતિલ ઠંડીમાં પણ બાળકી રડતી નહોતી. આ જોઈને પોલીસ પણ ભાવુક થઈ ગઈ. ડિંડોલી પોલીસે તાત્કાલિક બાળકીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી હતી. સારવાર અને જરૂરી રસીકરણ બાદ સુરત પોલીસે બાળકીની સંપૂર્ણ જવાબદારી ઉઠાવી લીધી છે. પોલીસ વિભાગ દ્વારા ગઈકાલે જ્યારે દીકરી 6 દિવસની થઈ ત્યારે પોલીસ સ્ટેશનના પટાંગણમાં જ પરંપરાગત રીતે તેમની નામકરણ વિધિ એટલે કે છઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર anupamsinh gehlot અને તેમના પત્ની પણ હાજર રહ્યા હતા. છઠ્ઠીની વિધિમાં જોડાઈને ઓળી જોળી પીપળ પાન પોલીસ વિભાગે રાખ્યું હસ્તી નામ. આ બોલીને દીકરીનું નામકરણ પણ કરવામાં આવ્યું હતું. ડિંડોલી પોલીસ મથકના પીઆઈ આર જે ચુડાસમા અને તેમની ટીમ છે તે 24 કલાક દીકરીની દેખરેખ છે તે રાખી રહી છે. હોસ્પિટલમાં 24 કલાક મહિલા પોલીસ કર્મીઓ પણ તૈનાત રાખવામાં આવ્યા હતા, જેથી જરા પણ બાળકીને માતાની ખોટ ન વર્તાય. નામકરણ વિધિ દરમિયાન ભાવુક દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. જે બાળકીનું આ દુનિયામાં કોઈ નહોતું તેના માટે આજે ખાખી છે તે વર્દીધારી હાલરડા ગાતા અને ખુશીઓ મનાવતા જોવા મળ્યા હતા.
પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે લોકોની સુરક્ષાની સાથે સામાજિક જવાબદારી અદા કરવી એ પણ પોલીસની ફરજ છે. એક તરફ પોલીસ હસ્તીની સારસંભાળ રાખી રહી છે, તો બીજી તરફ તે માસૂમ બાળકીને રઝળતી મૂકી જનાર તેની માતાની શોધખોળ પણ તેજ ગતિએ ચાલી રહી છે. સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક બાતમીદારોની મદદથી પોલીસ છે તે ગુનેગાર સુધી પહોંચવા માટે પ્રયત્ન કરી રહી છે. ત્યારે હાલ તો સુરત પોલીસની આ ઉમદા કામગીરીએ સાબિત કર્યું છે કે ખાખી વર્દીની અંદર પણ એક સંવેદનશીલ હૃદય છે તે ધબકે છે. હસ્તી નામની આ બાળકી હવે સુરત પોલીસની દીકરી બની ગઈ છે અને પોલીસ સ્ટેશન જ તેમનું ઘર. આ સાથે એક બેંક એકાઉન્ટ પણ ખોલવામાં આવ્યું છે અને તેમાં પોલીસ જવાનો છે તે પોતાની રીતે દીકરી માટે રાશિ છે તે અર્પણ કરશે. એટલે કે ભવિષ્યમાં જ્યારે કોઈ બાળકીને દત્તક લેશે ત્યારે એકત્રિત કરાયેલી જે રકમ છે તે તેના અભ્યાસ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ઉપયોગ થશે. ત્યારે સુરત પોલીસની આ ઉમદા કામગીરીની હાલ ચારેકોર ચર્ચા થઈ રહી છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો ત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.